સાબરકાંઠાના હિંમતનગરમાં મેમૂ ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. અસારવા ચિત્તોડગઢ મેમૂ ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરાયો હતો. બ્રોડગેજ ટ્રેક પર લોખંડના રોડ મૂકી દેવામાં આવ્યા. લોકો પાયલટે ઇમરજન્સી બ્રેક લગાવતા જ મોટી દુર્ઘટના ટળી છે. ચાર ઓક્ટોબરે ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરાયો હતો. વાંટડા સ્ટેશને અજમેર ડિવિઝનને જાણ કરાતા જ ગુનો નોંધાયો છે. રેલવે પોલીસે પણ ત્રણ અજાણ્યા શખ્સ સામે ગુનો નોંધ્યો છે અને આગળની તપાસ તેજ કરી છે. આ ટ્રેન ઉથલાવવાનું શું ષડયંત્ર હતું અને આ ષડયંત્ર પાછળ કોનો હાથ છે, શા માટે ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો અને જો કોઈ ગંભીર દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ, એ તમામ દિશામાં તપાસ કરવામાં આવી રહી છે. અને શા માટે આ મેમૂ ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરાયો એ પણ એક સૌથી મોટો પ્રશ્ન છે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા યશ ઉપાધ્યાય. યશ, મેમૂ ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરાયો હતો, શું છે અપડેટ?
જી ચોક્કસ, જો વાત કરવામાં આવે હિંમતનગર અંબાવાડી નજીક જે અસારવા ચિત્તોડગઢ મેમુ ટ્રેન જતી હતી તેને ઉઠલાવવાનો પ્રયાસ છે અમુક તત્વો દ્વારા કરવામાં આવ્યો હતો. બ્રોડગેજ રેલવે ટ્રેક પર બપોરના અસાર અરસા દરમિયાન જે લોખંડના રોડ છે તે પાટા ઉપર મૂકી દેવામાં આવ્યા હતા. લોખંડનો રોડ ટ્રેક પર નજર આવતા જ લોકો પાયલટ ઇમરજન્સી બ્રેક લગાવી હતી, જેથી લઈને દુર્ઘટના બધી બચી શકાય. રેલવેની સુરક્ષા છે જોખમમાં મૂકવાનો પ્રયત્ન છે તે કરવામાં આવ્યો હતો, જેને લઈને રેલવે પોલીસ દ્વારા રેલવે જોખમ જોખમ નુકસાનના પ્રયાસોના ગુનો નોંધવામાં આવ્યો છે. ગત ચાર ઓક્ટોબર બપોરે બાર વાગ્યાના અરસામાં ઘટના છે ઘટના બની હતી. વાંટડા રેલવે સ્ટેશન મારફતે જે જાણવા જાણકારી છે તે આપવામાં આવી હતી. ઘટના બાદ લોકો લોકો પાયલોટે નિવેદનના આધારે જે પોલીસે જે રેલવે પોલીસે ગુનો નોંધી ત્રણ શખ્સોને ઝડપી લેવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવે છે. જી માનસી.
જી યશ, આભાર આપનો.